અંકલેશ્વરમાં શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને સરકાર દ્વારા અપાતી સાયકલ છેલ્લા નવ વર્ષથી કાટ ખાઈ રહી છે. સરકારી બાબોની આળસના કારણે સરકારની મહત્વાકાંક્ષી યોજના અભરાએ ચડી હોય એવું લાગી રહ્યું છે. ગુજરાતમાં કોઈ સરકારી યોજનાનો લાભ નિયત સમય મર્યાદામાં તેના લાભાર્થીને મળે તો તે ચમત્કાર જેવી ઘટના ગણાય છે. સરકાર મોટા ઉપાડે યોજનાઓ જાહેર કરી દે છે, પરંતુ તેના અમલમાં સરકારી બાબુઓની લાલિયાવાડી અને આયોજનના અભાવ સ્પષ્ટપણે જોવા મળે છે. પરિણામે કેટલીક મહત્વની યોજના પર સરકારી બાબુઓ, રાજકારણીઓ અને અધિકારીઓની મિલીભગતના કારણે તેના યોગ્ય લાભાર્થી સુધી નિયત સમય મર્યાદામાં પહોંચતી નથી, જેના કારણે સેંકડો લોકોએ લાચારી ભોગવવી પડે છે. અંકલેશ્વરમાં આવી જ એક મહત્વની યોજના હાલ સરકારી લાલિયાવાડીનો ભોગ બની છે. અંકલેશ્વરની એમટીએમ ગર્લ્સ હાઈસ્કૂલ અને જીનવાલા હાઈસ્કૂલમાં વિદ્યાર્થીઓને આપવામાં આવતી સાયકલ ધૂળ ખાઈ રહી છે. આ સાયકલ વર્ષ બે હજાર પંદર એટલે કે નવ વર્ષથી અહીં પડી છે, પણ હજુ સુધી તેનું વિતરણ કરવામાં આવ્યું નથી. સાયકલનો આ જથ્થો અંકલેશ્વર નગરપાલિકા સંચાલિત વિવિધ શાળામાં પડી રહ્યો છે, જેને અંકલેશ્વર, હાંસોટ અને જંબુસર સહિતના તાલુકાઓના વિદ્યાર્થીઓને વિતરણ કરવામાં આવનાર હતું, પરંતુ સરકારી બાબોની આળસના કારણે સાયકલ કાટ ખાઈ રહી છે અને વિદ્યાર્થીઓને સરકાર દ્વારા મળતી યોજનાઓનો લાભ નથી મળી રહ્યો.
ઇલેક્ટ્રોનિક મીડિયાના માધ્યમથી અંકલેશ્વર શહેર, તાલુકા તેમજ જિલ્લાની જે સરકારી શાળાઓ છે, જેમાં સરકાર દ્વારા કન્યાઓને સાયકલની સહાય આપવામાં લગભગ છેલ્લા દસ કે પંદર વર્ષથી જે યોજના ચાલે છે, એમાં આજની પરિસ્થિતિમાં તમે અંકલેશ્વર અને અન્ય તાલુકાઓની જિલ્લાના તમે પરિસ્થિતિ જુઓ તો આ સાયકલો વિતરિત કરવામાં નથી આવી જરૂરિયાતમંદ કન્યાઓને, અને એ ઓછામાં ઓછી અઢીસોથી પાંચસો સાયકલો અંકલેશ્વર શાળાઓમાં ધૂળ ખાય છે, નવી અને નવી. અને એ લોકોને તપાસ કરતાં મને ખબર એવી પડી છે કે ભાઈ, આ સાયકલો ભંગારમાં આપવાની છે સોર્ટ આઉટ કરીને, પણ જે સાયકલો યુઝ જ નથી થઈ અને નવી ને નવી સાયકલો તમે ભંગારમાં આપીને સરકારી નાણાંનો જે વ્યય કરો છે એ કેટલે અંશે વ્યાજબી, એ જિલ્લા શિક્ષણ અધિકારી માટે એક વિચારવાનો પ્રશ્ન છે. બીજું સવિશેષ કે સરકારે આમાં ધ્યાન આપી અને જિલ્લા શિક્ષણ અધિકારીઓને સૂચન આપી અને આ સાયકલોની માહિતી મેળવવી જોઈએ.